વડોદરાના અટલાદરામાં આવેલા મારુતિ સુઝુકીના શોરૂમમાં રવિરત્ન મોટર ખાતે આજે નવી Maruti Suzuki Victoris SUV કારનું ભવ્ય લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ SUV કારની કિંમત 11 લાખથી શરૂ થઈને 18 લાખ સુધીની રહેશે. આકર્ષક ડિઝાઇન સાથે રજૂ કરાયેલ આ કાર સેફ્ટી ફીચર્સને લઈને એડવાન્સ સાઉન્ડ સિસ્ટમ સુધીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. નવી Victoris SUV 1.5 litre petrol engine સાથે રજૂ કરાઈ છે, જે ફક્ત ત્રણ વિકલ્પમાં મળશે: માઇલ્ડ-હાઇબ્રિડ, સ્ટ્રોંગ-હાઇબ્રિડ અને CNG. ટ્રાન્સમિશન ઓપ્શનમાં 5 સ્પીડ અને એમટી, 6 સ્પીડ અને એટી અને e-CVT ગિયરબોક્સ આપવામાં આવે છે. કંપનીના દાવા મુજબ આ SUV 28.65 kilometre પર લીટર સુધીનું માઇલેજ આપશે. રવિરત્નના મોટર્સના સીઈઓએ જણાવ્યું હતું કે ગ્રાહકોને નવી ટેકનોલોજી અને સુરક્ષા સાથે વાહનોનું પ્રદાન કરવા અમારો પ્રયત્ન હંમેશા રહ્યો છે. Victoris SUV ગ્રાહકો માટે સ્ટાઇલિશ, કમ્ફર્ટ અને એફિશિયન્સીનું પરફેક્ટ કોમ્બિનેશન સાબિત થશે.
હાજી, આપણે શું નવા ફંક્શન આવ્યા છે અને શું?
મારુતિ Ravi Ratna Motors કલાલીમાં આજે આપણે નવી ગાડી ઇન્ટ્રોડ્યુસ કરી છે વિક્ટોરિયસ, જેની અંદર તમે જોઈ શકો છો કે ગાડીમાં ત્રણ ફૂલ એન્જિન પ્રોવાઈડ કરેલા છે: petrol, pure petrol, petrol CNG અને સ્ટ્રોંગ હાઇબ્રિડ. સ્ટ્રોંગ હાઇબ્રિડની અંદર આપણે પેટ્રોલ પ્લસ બેટરીનું પણ આપણે એની અંદર યુઝ કરી શકો છો, જેની અંદર તમને માઇલેજ ઘણા સારા પ્રોવાઈડ કરેલા છે ગાડીમાં. સાથે સાથે સેફ્ટીની વાત કરીશું તો સેફ્ટીમાં તમને 5 સ્ટાર રેટિંગ સાથે ગાડી આપણી પ્રોવાઈડ કરી છે. બીજું છે કે એડાસ લેવલ 2 પ્રોવાઈડ કરેલું છે, જેની અંદર 10+ ફીચર્સ આપણે પ્રોવાઈડ કરેલા છે. ગાડી તમે જોશો તો SUV સેગમેન્ટની પ્રોવાઈડ કરેલી છે અને જે અધર દેન કંપનીઝ છે એના કરતાં ઘણા ફીચર્સ, લક્ઝરિયસ ફીચર્સ આપણે પ્રોવાઈડ કરેલા છે ગાડીની અંદર.
શું નામ તમારું?
મારું નામ ભાર્ગવ ઠક્કર છે. હું અહીંયા રિલેશનશિપ મેનેજર છું.
જે મારુતિની વિક્ટોરિયસ જે છે, જે લોન્ચ કરી છે આજે અમે અમારા બરોડા રવિરત્ન અરેનામાં, તો એકચ્યુઅલી બેઝિકલી મારુતિ જે વિક્ટોરિયસ લોન્ચ કરી છે, એનું જે પ્લેટફોર્મ છે, એ પ્લેટફોર્મમાં અમારા ત્રણ સેગમેન્ટ કવરઅપ થાય છે. એક તો SUV સેગમેન્ટ કવરઅપ થાય છે, બીજું કે ડીઝલ વર્ઝન ગાડીઓ જે બજારમાં જે છે એને કોમ્પિટિશનમાં અમારી આઈડિયા સ્ટ્રોંગ હાઇબ્રિડ ગાડી અમે મારુતિએ લોન્ચ કરી છે. અને જે ઈવી છે, જે બજારમાં ઈવી બી છે, ઈવીની અગેન્સ્ટમાં અમારી આઈડિયા જે છે એ સ્ટ્રોંગ હાઇબ્રિડ ગાડી એને બી કમ્પીટ કરશે અને એની જે માઇલેજ જે છે એ 28ની માઇલેજ છે. તો આયરું આ લોન્ચિંગ જે અત્યારે કર્યું છે, એ લોન્ચિંગ જીએસટીનો જે રેટ કટ થયો છે ત્યાર પછી અમે એની પ્રાઇસ જે ઓછી, જે મતલબ મોદી સાહેબના ગાઈડલાઇનમાં જે બી કંઈક રેટ કટ થયો છે અઢાર 40, 45%માંથી 40%માં, તો એ 5%નો બેનિફિટ સાથે અમે આઈડિયા ગાડી આજે લોન્ચ કરી છે.
ખાસ કરીને ગાડીમાં વિશેષતા શું છે, નવી વિશેષતા?
ગાડીમાં વિશેષતા છે, એક તો અદાસ ફંક્શન આવી જાય છે ગાડીમાં. બીજું કે ફાઇવ સ્ટાર સેફ્ટી છે, જે અત્યાર સુધીની ઓટોમોબાઈલ્સમાં ફાઇવ સ્ટાર સેફ્ટી એસયુવીમાં કોઈ ગાડીમાં છે નહીં. This is the first vehicle જે ફાઇવ સ્ટાર રેટિંગમાં અત્યારે મારુતિની છે. પ્લસ બાકીના જે ફીચર્સ છે, જેવું કે સીએનજી છે, સીએનજી એની ઇનબિલ્ટ સીએનજી છે, જેથી કરીને કસ્ટમરને એમનું બૂટ સ્પેસને બધું મળી રહે છે. એ મેઇન વિશેષતા એની એ છે સીએનજીમાં. બાકી બીજું બાકીના ફીચર્સ જે બી છે, સેન્ટ્રલ લોકિંગ છે, સનરૂફ છે, બરાબર, એ બધા ફીચર્સ આની અંદર આવી જાય છે. ઇન્ફોટેનમેન્ટ સિસ્ટમ, એમની જે મ્યુઝિક સિસ્ટમ જે છે એ અત્યારની લેટેસ્ટ મ્યુઝિક સિસ્ટમ છે, જે અત્યાર સુધીની કોઈ બી ગાડીમાં એસયુવીમાં એ છે નહીં.
આપનો પરિચય?
હું રવિરત્નમાં એઝ અ ગ્રુપ સીઈઓ તરીકે અહીંયા ફરજ બજાવું છું.